નમસ્કાર ખેડૂત મિત્રો, આજે જાણીશું રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના સાચા અને 100% તાજા ભાવ. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે. તારીખ 26/12/2023 વાર મંગળવારના આ મિત્રો 20 કિલો દીઠ ભાવ આપેલા છે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં લસણનો નીચો ભાવ 2000 રૂપિયાથી ઊંચો ભાવ 3254 રૂપિયા રહેલો હતો. વરિયાળી 1000 રૂપિયાથી લઈને 1300 રૂપિયા, સૂકા મરચાં 1600 રૂપિયાથી 3700 રૂપિયા, તલ કાળા 2855 રૂપિયાથી 3299 રૂપિયા. ધાણાની આગળ વાત કરીએ તો 1150 રૂપિયાથી 1470 રૂપિયા, અજમો 2201 રૂપિયાથી 2201 રૂપિયો, સોયાબીન 820 રૂપિયાથી 918 રૂપિયા, જુવાર 750 રૂપિયાથી 980 રૂપિયા, મેથી 1050 રૂપિયાથી 1250 રૂપિયા, અડદ 1500 રૂપિયાથી લઈને 1850 રૂપિયા, મગ 1550થી 2025 રૂપિયા, તુવેર 1425 રૂપિયાથી 2125 રૂપિયા, એરડા 1080 રૂપિયાથી 1115 રૂપિયા, ચણા 925 રૂપિયાથી 1087 રૂપિયા, રચકાબીજ 3000 રૂપિયાથી 3700 રૂપિયા, સુવા 1681 રૂપિયાથી 1681 રૂપિયા, સિંગદાણા 1675 રૂપિયાથી 1740 રૂપિયા, જીરું 6400 રૂપિયાથી 7100 રૂપિયા, રાયડો 890 રૂપિયાથી 954 રૂપિયા, એરડા 1080 રૂપિયાથી 1115 રૂપિયા, મગફળી 1080 રૂપિયાથી 1413 રૂપિયા, કપાસ 1230 રૂપિયાથી 1528 રૂપિયા. તો આજે કપાસમાં રાજકોટ માર્કેટ યાર્ડમાં થોડોક 20થી 25 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. અને જો વિડીયોમાં નવા આવે તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.